ઝારખંડમાં હાવડા મુંબઈનો મેલ પાટા પરથી ઉતરી ગયો હોવાની ઘટના સામે આવી. મંગળવારે વહેલી સવારે ચક્રધરપુર, ઝારખંડ પાસે હાવડા મુંબઈ મેલના કેટલાક ડબ્બા પાટા પરથી ઉતરી ગયા હતા. પીટીઆઈએ અધિકારીઓને ટાંકીને જણાવ્યું છે કે અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે, જ્યારે વીસ મુસાફરો ઘાયલ થયા છે. અધિકારીઓએ જણાવ્યું કે ટ્રેન પાટા પરથી ઉતરી જવા પાછળનું ચોક્કસ કારણ જણાવવામાં આવી રહ્યું છે.